ગાઈસ, સવાર સવારમાં હાથ રૂમાલ પતી ગયા હતા, તો સપના જેવી ભાખરી બનાવતી હતી ને, હજી તેની જો ભાખરી બની ત્યાં તો હું હાથ રૂમાલ નવા લઈને વીએવો હતા અને રી તમારે રૂમાલ લઈને આવે છો અને રી
ગલમ ગલમ.
હવે આ અનેરી યાર વી આવ્યા થોડાક. મમ્મી ધ્યાન નથી એટલે રૂમાલ લઈએ વી આવ્યા, જોઈ લઈને વી આવી. અમે જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જનક આવ્યો તને ક્યાં જશો? કાંઈ નહીં. હાલો તે મમ્મી આને છે ને પલાળી દો, બરાબર? એક આને છે ને 12 રૂમાલ લેતો આવ્યો, એટલે પલાળેલા હોય ને પછી 6 પેન્ડિંગમાં મૂકી દેવું, 6 રેગ્યુલર વાપરશું. શુભ પ્રસંગે આપણે એ જે 6 સાઈડમાં છે ને એ લેતા જશું, એટલે દર રવિવાર એક એક નીકળશે, એટલે હાલશે મહિનો. પછી ખોવાઈ જશે બધા રૂમાલો. લે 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 લે, હું થયું હું થયું? ચાલો તે ફટાફટ ભાખરી ખાઈ લઈએ. ક્રિસ્પી ભાખરી છે, થોડીક આ બ્લેકનેસ આવે ને અમારી ભાખરીમાં, જોજો બ્લેકનેસ આમ અમે નાખીએ એટલે બહુ મજા આવે. અમારી ભાખરી એવી કડકડી થાય વધુ.
કડકડી
ચાલો આ પૂમડું ખાઈ છે અને હું
આજે કડકડી મળશે. દરરોજ ઠરી ગયેલી હોય ને તમારે નીચે આવો ત્યારે રેડી હોય.
હા,
આજે મોડી બની કે નહીં એટલે
તો એવું થયું. ભાખરી ખાઈ લઉં પછી આજે જોબ જોઈન કરીએ અને આજે એક ઉદઘાટનમાં જવાનું છે, પણ મને નથી લાગતું મેળ આવે. ભાઈ અનેરીના આ રમકડાની એટલી બધી ડિમાન્ડ આવી અને અમારે નકરા જવાબ આપવા પડે છે ક્યાં મળે આ તે. ભાઈ આ રમકડું મળવું અઘરું છે, એના માટે અમે પછી સિમ્પલ સોલ્યુશન નાખ્યું. 200 રૂપિયામાં તમને ઘરે બેઠા અમે ડિલિવરી કરી આપીશું. અને આજે રમકડું છે, છોકરાઓ એટલા ખુશ થશે, એટલા ખુશ થશે, તમે વાત જવા દ્યો. બહુ જ સક્સેસ વસ્તુ છે. મેં છે ને અંદરો અંદર બહુ બધી જગ્યાએ આ હું દેવા ગયો હગાવાલામાં, એટલે હું પછી હવે થાકી ગયો, કેમ કે મારે આ બિઝનેસ કરવો કે આના જવાબ દેવા. એટલે સિમ્પલ છે. અત્યારે ડિસ્પ્લે ઉપર અમારો એક ગૂગલ પે નંબર દેખાય છે, એમાં ગૂગલ પે પેમેન્ટ કરી દો, એનો સ્ક્રીનશોટ નીચે વોટ્સઅપ નંબર દેખાય છે, એમાં વોટ્સઅપ મોકલી દો. ગુજરાતમાં સમજો ને 2 થી 3 દિવસમાં તમારી ડિલિવરી નીકળી જશે અને તમને અમે પહોંચાડી દેશું. કેમ કે સાડીઓનું કુરિયર અને કુર્તીનું કુરિયર કરતા હોય ને તો સાથે સાથે આ વસ્તુ થઈ જાય. સિમ્પલ જ છે, જો આ શરૂ રાખવાનું અને આને છે ને આવી રીતના પેક કરી દેવાનું. સાથે એક આ ચાર્જર કેબલ આવશે. તો આ બધી વસ્તુ આવશે. 200 રૂપિયામાં અમે તમને ઘર સુધી પહોંચાડી દઈશું. તો લિમિટેડ ટાઈમ માટે જ આ વસ્તુ હું લાવું છું. જે તારીખ દેખાય છે એ તારીખની અંદર જ તમે ઓર્ડર બુક કરાવી લો અને પેમેન્ટ કરીને તો બીજું કરી દેજો. આમાં મારે બીજું કંઈ કહેવા લાયક છે નહીં, એટલે તમારે બહુ પૂછવાનું કંઈ થશે નહીં. પણ છોકરાઓ માટે જોરદાર વસ્તુ છે. અને એની આખો દિવસ આનાથી રમતી હોય એટલી આમ એને જોયા જ કરે, જોયા જ કરે, એટલી એના ફેસ ઉપર અલગ જ સ્માઇલ હોય. એ તો તમે વ્લોગમાં જોયું જ હશે. કાંઈ નહીં તો ફટાફટ એમાં જે હોય ને એ ઓર્ડર કરી દેજો, બરાબર? ગાઈઝ, બપોરનો 1:30 વાગી ગયો છે. અનેરી જમવા માટે બેસી ગઈ તે હું થાકી ગયો છું. પેલું તો ઈ કે આજે સરકારી ફોર્મ છે ને તે દિવસે એક ભરાયું હતું, બાકી બધાના બાકી હતા. એટલે એ તો બધો ભાઈને ભરતા હતા.
ભરાઈ ગયા, ભરાઈ ગયા.
હે, મેં નક્કી કરી લીધું સપના, હું સપના ભાઈ એટલે મારા હાળો ને બધા ક્યારના મતતા હતા, એ બધું એનું પૈતું.
હું
અને એ પિંજણ જોઈને મને સમજાણું. મેં કીધું એને વોટ જોતા હશે ને તો એ આવીને ભરી જાહે.
તો ઈ ભરી દે.
બાકી હવે આપણે નક્કી મેં કરી લીધું છે, હું એક અક્ષરે હવે ફોર્મમાં લખવાનો નથી. મમ્મી ચૂંટણી કાર્ડ રદ થઈ જાવ ને તોય થઈ જાય, મારે હવે નથી ભરવું એટલી બી. હવે મમ્મી કેવું ખબર, તમે 2002 માં ક્યાં હતા ઈ મારે ગોતવાનું. તમે ક્યાં હતા?
તો આપણને ન ખબર હોય ઈ કેમ ગોતવા જાવ?
હા, તમે ક્યાં હતા ઈ ગોતવાનું, પપ્પા ક્યાં હતા, આ સપના ક્યાં હતી ઈ ગોતવાનું 2002 માં, ભાભી ક્યાં હતા 2002 માં ઈ ગોતવાનું, ઈ ગોઈતા પછી કંઈક ફાઇલ ગોતવાનું. નતું કાંઈ મગજ મારી. હવે સપનાનું પાછું એમ તારા લોચા. ચૂંટણી કાર્ડ અમે એનું અપડેટ કરાવી નાખ્યું હતું, એટલે એને અટક અમારે ખોખર એને લાગી ગઈ. પેલા ભાલાળા હતા તો ફોર્મ આવ્યું છે ને એ ભાલાળાનું આવ્યું છે. ભાલાળાવાળું ફોર્મ ભરવાનું, ખોખર વાળું તો આવ્યું નથી. એટલે મેં નક્કી કરી નાખ્યું કાંઈ કરવાનું થતું નથી, સીધું ઓન વિડીયો નથી.
ઈ ભરી જાય.
એટલી બધી આપણે કાંઈ એટલો બધો મારી પાસે ટાઈમ નથી. લોકોને ત્યાં મેં જોયું ફોર્મ ભરવા આવતા હતા ને એ જગ્યાએ હું ગયો હતો મારા હાળા હારે, એમ કહેતા હતા કે અમે બબ્બે દિવસથી કન્ટિન્યુ અહીંયા ને અહીંયા છે ને ત્યારે એ અમારું ફોર્મ ભરાયું ને સબમિટ થાય છે. એટલે હું મનમાં વિચારતો હતો ભાઈ તમે સબમિટ કર્યું, તમે રાજી, મને નથી લાગતું એટલું બધું કે હું મારા જીવનમાંથી એ બબ્બે દિવસ સવારથી લોકો આવી જાય બધા અને બપોરના 1 વાગ્યા સુધી, જો કે હજી ટ્રાફિક છે આજ તો એને 5 વાગી જાય ત્યાં સુધી બધા ન્યન્ય રહી, ડિટેલો ગોઈતા કરે ને ઓલું કરે ને આ ને ત્યાં બબ્બે દિવસ જીવનમાં આપી દેવા, અહીંયા પગાર લાગતા હોય નોકરીવાળાને શું સમજવું અમારે. એટલે મેં કીધું કાંઈ કરવાનું નથી થતું, આપણે નક્કી કરી લીધું, હવે જમી લઈએ. અને હવે આપણે ફોર્મનું બાબતે મેં ના પાડી દીધી, બધા ના પાડી દીધી કે આપણે ફોર્મ ભરવા નથી. એટલે મસ્ત જમી લેવી આપણે. અને મને એટલો વિશ્વાસ છે કે સરકાર એટલું ધ્યાન આપશે કે પેલા જેટલા હોશિયાર લોકો હશે ને એ બધા ભરી આવશે, પછી જેટલા અભણ હશે, હવે તો મારે છે સોસાયટીમાં મને કેટલા દેખાય છે અભણ, એટલે આટલું લેવલે ન ગોતી શકતા હોય, એની પાસે સ્માર્ટફોન ન હોય, એની પાસે હાથે આવીને એ લોકો ગોતશે પૂછી પૂછીને, એ લોકો ફોર્મ ભરશે. એ અરસા મારે નંબર લેવાનો છે અને ત્યારે હું ફોર્મ ભરાઈ લઈશ અને હાથે નહીં. મમ્મી અત્યારે ભાત અને
હા ભાઈ, જીરા રાઈસ દાળ એને આપી દો બે.
દાળ ફ્રાય સરસ. ચાલો આપી જ દો, સાથે જમી લઈએ. હું નનેરી. આ છે ને બેલની સ્વિચ બગડી ગઈ હતી, કેટલા દિવસથી મમ્મી એને બોલાવતા નહોતા. હવે થઈ ગયો ને બેલ શરૂ થઈ ગયો.
મસ્ત થઈ ગયું, બેલે થઈ ગયો.
તો ત્યાં પંખો લગાવ્યો, બેલે થઈ ગયો.
ઉપર વાગતો હોય.
આવે અવાજ જરીક એમ તો જો.
હા, એ જો અહીંયા ઝટકોય મારે લાઈટ અને પંખોય શરૂ થઈ ગયો.
સરસ.
તો આજે બહુ બધા ઇલેક્ટ્રિકના કામ કરાવ્યા. ઓફિસે ઘણા બધા સ્વિચ બોર્ડ નવા ફિટ કરાવડાવ્યા, ત્યાં પંખાનું કામ, અહીંયા પંખો કરાવ્યો, અહીંયા કરાવ્યો, ઉપર લાઇટ કરાવી, નીચે પાર્કિંગમાં લાઇટ બધી ફિટ કરાવડાવી. એટલે સવારથી એ કામમાં હું હતો ઉપર.
ત્યાં કેમ લેમ્પ મૂકવો સામે ઓલું બુલડોઝર મૂક્યું.
હા,
અનેરી જોવે છે પંખા આમ.
એ નવો ત્યાં ફિટ થયો, નવો લાવ્યો. ઓલી વખતે વ્હાઈટ લેવા ગયો હતો ને તો બહુ ગંદો થતો ને તો દેખાતો, એટલે આ વખતે બ્લેક લાવ્યા. પંખો ચીકણો જ થાય, દેખાય નહીં એમ,
ચીકણો તો તોય થાશે જ તે, પણ ખાલી દેખાશે. ભલે ને ડાઘ રહી ગયો, દેખાય જ નહીં. એટલે માથાનો સ્પેસ રાખ.
દેખાય નહીં, ઓલો બહુ દેખાતો.
જો આવે છે.
તો બીજું તો કાંઈ નહીં મમ્મી, હું શું કહેતો તો મને ભૂલવાડ દીધી મારી વાત.
અનેરી ખાવા નથી દેતી.
કાંઈ વાંધો નહીં, હાલો હવે જમી લો. અત્યારે અમે છે ને જીમના ઉદઘાટનમાં આવ્યા હતા. ભાઈ પેલા તો કોંગ્રેચ્યુલેશન. અમારા વિસ્તારમાં મોટામાં મોટું જીમ અત્યારે ઓપન થઈ ગયું. રેડી ને? અત્યારે મેં ઉપર બધા મશીન જોયા, એવા આ વિસ્તારમાં અમને દેખાય જ નહીં. બહુ મોટી જગ્યા છે. આ જો બધા અલગ અલગ મશીનો છે, બધા બધા નવા લાવ્યા. આ બધા જે કોમન મશીનો છે ને, આ વસ્તુ આમ દેખાતી ન હોય માર્કેટમાં. ઉપર દાદર વાળા મશીન છે, ચાલવા વાળા મશીનો હોય, પણ એમાં બહુ નેક્સ્ટ લેવલનું છે. અને આખા બે માળમાં બહુ વિશાળ. આ બધું તો અનેરી માટે છે. આ જે મશીન છે ને, આ અમારા વિસ્તારમાં હતું જ નહીં, એ આવ્યું નવું. આમ જરૂર હતી. હમણાં એમ થતું હતું દબાઈ જાય. ભાઈ આ જે મશીન છે ને, આ જો હાથની કસરતનું છે. હેતાન જે ઓલો રમકડું લઈ આવ્યો હતો ને એનું છે. જો આવી રીતના કરવાનું. આ તમારા આંગળી મજબૂત થાય. હા, આ મજબૂત થાય ભાઈ. જો ખુલ્લી હતી ને. ચાલો હવે છે ને બીજા મશીનમાં જઈએ. છે કમરનો પ્રોબ્લેમ એટલે હું એક બે વાર કરું, હાથવાળા થઈ જાય. વજન અહીંયા આવે ને એવું બહુ નહીં. એટલે આમાં ઉપર હવે નવું મશીન છે, તો હળવું છે નહીં, થોડુંક નાખો. હા, થોડુંક નાખો. કે આ તો હા હળવું છે. બાકી બુડાડતું એવું લાગે ઉત્તરાયણમાં. ઓલા લેવા મોકલ્યો, એ ઉચકી એક છે. હા, એવું છે. હવે લાગ્યો ભાઈ. ગાઈસ તો ફાઇનલી સાંજ પડી ગઈ છે, ઘરે આવતો રહ્યો છું અને ભાઈ ને ભાભી આવી ગયા છે. હેતાંશ ક્યાં છે તાર ભાઈ? અને હે ક્યાં છે? હોઈ ગયા.
તું ગયો.
હેતા સુઈ ગયો.
બહુ નાયો સ્વિમિંગ પુલમાં, ઠંડા પાણીમાં ભૂકા બોલાવી દીધા.
ભાઈ, 8 વાગે સુઈ ગયો.
પણ એ થાકીને સુઈ ગયો એમ. સ્વિમિંગ પુલમાં નાયો બહુ હોય કે નહીં, બહુ મજા આવી ગઈ હેતાંશભાઈ ને.
હા, વાહ ભાઈ, હવે તારી પાસે બે જાતના અનુભવ થઈ ગયા છે.
હા
એક તો તું ઉનાળામાં ફાર્મમાં ગયો હતો અને એક શિયાળામાં ફાર્મમાં ગયો હતો.
હા હા, શિયાળામાં બહુ મજા આવે.
બેસ્ટ શું લાગ્યું? કયા કયા પોઈન્ટ?
શિયાળામાં તો છે ને, તો પેલા તો કોઈ એસી ગોતે નહીં, કેમ કે ફૂલ ઠંડી હોય.
હા
અહીંયા હતું કેટલું 16 ડિગ્રી તાપમાન હતું રાતે, મેં ચેક કર્યું હતું ને 2 વાગે, એટલે ફૂલ ઠંડક હોય અને દિવસે ઠંડક જેવું હોય, એટલે દિવસે કોઈ એસી માંગે નહીં.
હા હા
મજા આવે ને શાકભાજી બધા સારા આવે, જમવાનું સારું, ગમે એટલું વધારે ખવાઈ ગયું હોય તો પેટમાં કઈ વાંધો નહીં.
હા, ઉનાળાની તકલીફ થાય.
ઉનાળામાં તો મજા આવે.
પ્લસ શિયાળો હોય એટલે ઠંડી હોય, તમે બહાર બધા બેહે, બાકી બધા બેડરૂમમાં જ હોય, ઓર મજા આવે.
હા, તાપણું બાપણું કરવાની મજા આવે. ઓલા ઉનાળામાં જેવું કઈ થાય નહીં તાપણું ને એવું.
હા, એટલે એક જે ચિલ્લો હોય ને કે ઉનાળામાં ફાર્મ, ઉનાળામાં ફાર્મ, પણ શિયાળામાં
ખાલી એક જ વાંધો આવે, જે નાના છોકરા બહુ નાય ને ઠંડા પાણીમાં તો તકલીફ પડે, પણ પાણી તાજું ભરવાનું એટલે વાંધો ન આવે, ડાયરેક્ટ જારમાંથી આવે એટલે ગરમ ગરમ પાણી આવે, મજા આવી જાય.
હા હા હા, ગરમ આવે.
પણ જે રશિયા હોય ને એને ઠંડુ પાણી, ખારું પાણી, મોડું, તીખું, ગમે એવું પાણી હોય મજા જ આવે.
એક ને એક જગ્યાએ. હા, પણ એમ નહીં, રશિયામાં તો ત્યાં છે ને, ત્યાં રશિયામાં તો પાણી એ લોકો ગવર્મેન્ટ જ સારું આપે, નળમાં ડાયરેક્ટ પી લેવાનું એવું.
હા, રશિયા,
એને સારું તો તે કીધું રશિયા હોય.
પણ ઈ રશિયાની વાત જ નથી.
એ રશિયા માટે તો પાસપોર્ટ જોવે. કેમ પાસપોર્ટ છે તારી પાસે? હે, પાસપોર્ટ હોય નથી?
નહીં.
એ જીપ કાઢે છે, જો કેવી જીપ કાઢી હોય એ.
એની સિવાય બીજી એક વાત ઈ મારે કેવી હતી કે આજે નથી વાર, નથી તહેવાર, તો યાર જવાનું છે.
હોટલમાં.
હા, હોટલમાં જમવા જવાનું છે, ખબર છે ને તને? જો કે તને તો નહીં યાર, મને ફોન કરાય ત્યારે હું આવી છું નહીં, પણ તો હું નો જ આવત, કેમ કે આજે હું ઇમ્પોર્ટન્ટ વિડીયો બનાવતો હતો, એડિટિંગ રૂમમાં જબરદસ્ત મગજ લગાવતો હતો મારું, અને આજ એક બે નવી કળા હું શીખો એટલે એના વર્કમાં હતો, અને એ વર્કના લીધે એટલું બધું ઇન્ટરેસ્ટિંગ હતું ને કે મારી આજુબાજુ જેટલા હતા ને એને ઘરે જ આવવું હતું, પણ એ કે નહીં, મારે આ જોવું જ છે, કામ પતાવવું છે અને પછી જ અમે જશું, આમ દિલથી અંદરથી.
અને ઓફિસે આવી હતી પણ તમને કઈ ખબર ન હોય.
એટલે તું સમજ, એટલું મસ્ત એનું એડિટિંગ એ હશે ને, 2 મિલિયન વ્યૂ, એટલે તમને આઈડિયા આવી જશે હું કયા વિડીયોની વાત કરું છું. 2 મિલિયન વ્યૂ આમ પાકા મને એવું લાગે છે. અત્યારે 10 વાગે લાઈવ થવાનું છે ઈ. બાકી અને ઉઠાડે છે.
લડી ગયા.
હાલમાં દીકરાઓ તાન બાબા પેલા પેલા.
આ છે અપડેટ. અને અત્યારે બહાર જવાનું છે હોટલમાં. હોટલમાં ક્યાં જવાનું નક્કી નથી. ભાઈ, પંજાબી ઢોસા તને નહીં ખબર હોય ને કઈ ક્યાં જવાનું આ તે?
નહીં.
ભાઈ, હું શું નક્કી કર્યું છે? પંજાબી ઢોસા તો કાઠિયા.
જનકને ઢોસા ખાવા હતા, ઢોસા ખાવા જાવ મોટા વરાછા.
ઓકે, એટલે જીવનમાં 3 ઓપ્શન આવે, ઢોસા,
મેં તો ઓપ્શન આપ્યો હતો
ઢોસા પંજાબી gujarati.
પંજાબી ને કાઠિયાવાડી.
અને શિયાળો છે તો મેં દાલ બાટીનો ઓપ્શન આપ્યો હતો મોટા વરાછા ઉત્તરાયણ પાસે, પણ એ કે છોકરાને મજા આવે તો જનકને પૂછી લેવું છે.
હા, ઓકે, તેવો પ્લાનિંગ છે.
જનકભાઈ તો ઢોસા જ ખાય.
મારા કાકાની એમ બધા સાથે જ છીએ, તો એ બધા ગેટ આવી ગયા છે, ત્યાં જઈએ ફટાફટ. હાલો, હવે હેતાંશ રેડી થાય એટલે નીકળીએ આપણે. બધું બધું રેડી, અનેરીનો સામાન રેડી, તું રેડી, અનેરી મમ્મી રેડી, અનેરી પપ્પા રેડી.
અનેરી રેડી.
ઓકે, અનેરીના પપ્પાના, એના મોટા પપ્પા ઓકે, અનેરીના બા,
અને મોટા પપ્પા રેડી, મોટા મમ્મી રેડી. હવે એક ભાઈ બાકી છે, ભાઈ રેડી.
અરે રે બા, આજે મહેમાન કોણ કોણ આવ્યું હતું? ઘણા બધા મહેમાન આવ્યા છે ને આજે.
હા, પેલા તો વનિતા ભાભી આવ્યા હતા અને મન્નત ને તમને મળવું હતું પણ પછી કઈ ફોન ન કર્યો.
વનિતા ભાભી ની ધજડી વાળા. મમ્મી, વનિતા ભાભી નું ગામ કયું? એને ઓફિસે મોકલી દેવો તો. મમ્મી, વનિતા ભાભી નું મૂળ ગામ કયું?
રજડી.
નહીં, ધજડી થી પેલા, લગન પેલા.
ખિસ્સા ધારી પાસે ઈ કે અમે કાલ બધા રજરાજમાં મળવા ગયા હતા, મનતને કીધું હાલે તું હારે આપણે જઈ, કે આઈ નથી આવું, chintan khokhar ઘેર જાઉં ત્યાં આવે.
હા, ઈ. અચ્છા, વિચારો આવ્યો યાર, કેટલી બધી અપેક્ષા હોય કે chintan khokhar મળશે, પણ હું લગાતાર વિડીયોમાં કહું છું ભાઈ, હું ઘરે હાજર ના હોઉં, ધક્કા બહુ બધા છોકરા વાહન છે ને કેટલા પાછા જાય. કોમન બધાને એમ લાગે કે હું આખો દિવસ ઘરે હોઉં, પણ એવું ના હોય. બિઝનેસમેન છું, ઓનલી બ્લોગર નથી, એટલે અહીંયા હું ઓછો મળું. પણ ભાઈ ભૂકા બોલાવવાનું છે તો ઢોસા જશે, જનકની ઈચ્છા.
ઢોસા જ છે. એને ઘણા ટાઈમથી ખાધા નથી.
હા, એવું
મેં
તારા વિડિયા જોઈને,
છે,
કીધું મેં 3 દી પહેલા જ ખાધા હતા, એને નથી ખાધા.
કાંઈ નહીં. હું મમ્મી?
તારા વિડિયા જોઈને વનિતા કે આફ્રિકાથી, અંકલેશ્વરથી, નવસારીથી બધાના ફોન મારે આવ્યા કે તમારે ઘરે ગયો chintan khokhar. આપણે દસડી નો ગયા
અચ્છા, હા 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 હા, એટલે આવ્યું હોય.
ઈ કે તમારે એવા હારા મકાન છે દેહમાં, ઈ કે chintan khokhar તમારે ઘરે છે.
હા હા
હું ભાઈ
હા,
પછી એમાંથી થોડેક રીન્સુ મોકલી ગયા ફોનમાં.
અચ્છા, હા, એમાં વિડીયો કટ કરીને આફ્રિકા વાળા વધારે હોશિયાર હશે તો અમારા ભાભીને મોકલો. મમ્મી, એની સિવાય કેવું કેવું હતા? બીજા કયા કયા મહેમાન આવ્યા? ધરતીબેન ને ઈ હતા. ઓકે
એને બહુ કીધું જમવાનું, પણ એને ગૌઢાબા ઘેરે છે એટલે નો રોકાવા.
મમ્મી, આમ ધરતીબેન તો મૂળ પીઠવડીના છે અને લગ્ન થઈને કયા ગામમાં ગયા?
એમ ગામ છે અહીં સલાળા પાસે કેવું
મારા જીજાનું ગામ એમ મને
કમી કેરાળા,
કમી કેરા
એવું છે એનું.
હીરો યાર
કેરાળાના છે જીજા?
એટલે કેરાળા બાજુનું એમ કમી ગામ. કમી બે
ઓકે,
કમી ગામ.
ત્રણ હોય પણ કમી કેરાળા કહેવાય.
અચ્છા, હા, તો કેરાળા વાળા એમ જ કેતા છે ને અમારું કમી કેરાળા ને કમી વાળા એમ કેતા છે અમારું કમી કમી ગામ છે, પણ કેરાળા કોકે અમારું ગામ કેરાળા, તો આમ કેવું કયું કેરાળા, તો એમ કે ને કમી કેરાળા.
ના ના, કમી ગામ છે, કમી. કેરાળા, કમી કેરાળા.
ઈ શબ્દનો ઉપયોગ બે ગામ વાળા કરતા હશે એમ, કમી વાળા કરે ને કેરાળા વાળા કરતા હોય.
જોઈ મોજા કાઢી હમણાં બે હાથે એક એક ખેંચી લેવું.
ઓય, તું એને ઓલું સ્વેટર પહેરાય
સ્વેટર તો મેં લીધું જ છે, પણ મેં કીધું અત્યારે નથી પહેરાવું.
લીધું છે ને તો વાંધો નહીં. ન્યા, હા, ન્યા જઈને
મોટા નહીં કાઢી ત્યાં
એ હાથે કાઢ નાખશો નહીં કાઢો.
પહેરાઈ દે આમાં.
હોટલમાં ટ્રાફિક જો, ટુ વ્હીલની એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, ચાર લાઈન, આ બધી ટુ વ્હીલની લાઈનો છે. અહીંયા જો ફોર વ્હીલ ના થપ્પા લાગી ગયા. સપના મારો આવી જાય
જોઈ
ગાડીમાંથી ઉતરીને સીધી ગોતવા મળી. ડોકા કાઢે સારે કોઈ,
મેં જોયું એટલે તો પાછળ ફરી ગઈ. મેં કીધું નથી દેખા. બસ આવી ગઈ, આવી ગઈ.
સારે કોઈ કેવા ડોકા કાઢે ગાડીમાં ઉતરી.
હિન્દી જોવા મળ્યું
કાંઈ નહીં, આવી ગયા.
હા,
ઉતરી.
ઈ હો
એને એ ખબર હતી કે ફોર વ્હીલમાં તું પાછળ બેઠી છો.
ઈ બેઠી હતી. હા, ઈ એને ખબર હતી.
હા, પણ હું ભાઈ ઉતરો એટલે.
હમણાં એવું થયું, હું પોતા મારા જાતી હતી ને તો સપના કે લાવું મારે તો ઘૂસ કાઢો, તો ઈ પોતા મારા નીચે ને હું આને તેડીને આવી તો ઈ જોઈ ગઈ સપના કે દાદર ઉતરી તો ગ્રીલા બતાવીને નીચે દેખાણી નહીં, ત્યાં તો રાડે રાડ ત્યાં ગઈ.
હા,
મારી મમ્મી મને મૂકીને ગઈ.
અત્યારે ઘરથી અહીંયા હોટલ સુધી આવ્યા ને તે રસ્તામાં ભાઈના ખોળામાં હતી, એટલે જયારે ઉતરી ને તે રોવા માંડી, મમ્મી
એટલે તને ખબર
પણ ત્યારે હું દેખાણી હતી એને, દેખાણી હતી કે છે એમ.
ક્યાં ગયા એમ, ત્યારે દેખાણા હતા એમ. હા હા, એટલે થયા કરે જીવનમાં આવું ઉતાર ચડાવ આવ્યા કરે. આમાં હું ઉતાર ચડાવ, આને કઈ મેચ થાય છે? કઈ નથી થતું. હોટલ ની બહાર તો ટ્રાફિક, અંદર જો ટુ વ્હીલ નું પાર્કિંગ. કાકા, જીવનમાં આટલું બધું ટ્રાફિક હોય તો ક્યારેક આપણે રાજસ્થાની આઈટમ એ ખાઈ લેવાય.
એવું છે મારા દીકરા કે નહીં એમ. ટાટા એમ કે
ઢોસા ખાવાનો ઢઢો તો રોટલા જ નથી ભાવતા ભાઈ.
ઈ કે નવો અનુભવ નો કરાય દાલ બાટી નો એમ.
હું નહીં, દાલ બાટી હારી જ હોય. ઢોસા કરતા દાલ બાટી હારી.
એમ હારી જ હેલ્ધી પણ
ઘી આવે.
ઘી આવે, પછી બધી ભાતની અંદર દાળ આવે, ભાખરીનો લોટ આવે.
પણ હવે કોઈને ઓરિજિનલ ખાવું જ નથી.
કાકાને જ નથી ખાવું. આમ થાય એમ કે આ જી લાવ્યો ને એટલે કઈ નહીં બોલે. આપણે લાવ્યો ને તો એ આમ ફોન આમ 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 કરી કરીને બોલે.
પછી 7 વાગ્યા પછી એમ થયું કે હવે નથી જવું એમ.
તો કીધું હોત તો અમે તો નક્કી એવું કર્યું તું, સામેથી જઈને ખાવું નથી ને જઈને નાઈને મારે હુઈ જ જવું.
મારું વાળું એવું છે. હા હા, ખાઈને હોઈ જાવ, હોઈ જાવ. એ તો મને ખબર છે, થાક થાક.
મેં એવું નક્કી કર્યું. અને થાક નથી લાગે, હું તો આખો દી હુતી જ છી, પણ આમ તોય એમ થઈ ગયું હુઈ જ જવું છે એમ.
ગેસ તો જીમમાં જે ગયા હતા ત્યાંથી આ ગિફ્ટ અમને આપ્યું હતું. હવે
કહી દઉં, ચોકલેટ હશે.
વાહ ભાઈ વાહ, હેતાંશની ખબર પડી ગઈ.
ખોલી એટલે ખબર
હેતાંશભાઈ હવે અનબોક્સિંગ કરે છે, એમાંથી શું શું નીકળે છે જોઈએ.
જોઈએ
સોનાની બ્રેસલેટ નીકળે છે કે હાર નીકળે
સોના.
કે સોનાના લાડવા.
કે પછી ઓલું શું કહેવાય, હેતાંશની વાત સાચી, સોના લાડવા.
ના ના,
આ ખાવાનું, જીમમાં જવાનું.
હેતાંશની વાત સાચી, તારી હાટો રાખ્યો.
લા રોઝ એવું નામ છે, જો લા રોઝ.
ચાલો તે ઢોસા આવી ગયા છે, સાંભાર, ચટણી અને ઘણે બધા વેઇટિંગ પછી વારો આવ્યો હો ભાઈ. આમાં છે ને અંદર બટેકા નાખેલા છો, બટેકા. હા ભાઈ, એના છે એક તારું બટેકો આખું. મેં ગઈકાલે વ્લોગમાં કીધું હતું ને કે લાકડા બાકડા બધું આવી ગયું છે, બટેકા શેકવાનો પ્રોગ્રામ થશે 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 ને થશે. તો હું તે બતાવું કેટલા જણા એમાં ઇન્વોલ્વ થયા છે ને ઈ તો કેટલા બધા જણા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 14 એક જેવા જણા મને દેખાય છે. એટલા બધા બટેકા શેકે છે. અને રે તને જોઈને ગીત ગાવ તું પણ જો કેમ બેઠી છે દેડકાની જેમ. બાળકોને એ ગીત ગમી જશે. મેં કિસી કા સપના હું જો આજ બન ચુકા હું સચ, અબ યે મેરા સપના હૈ કે સબકે સપને સચ મેં કરું.
ડોરેમોન.
ગમ્યું તને?
કે ઉડું.
એમાં છે ને છેલ્લી લાઈન બહુ મસ્ત છે, એ મને ગમે, એમ અંદરથી ગમે કે અબ યે મેરા સબકા હે કે સબકે સપને સચ મેં કરું, સબકે સપને સચ મેં કરું એમ.
આશ્રમ सबका नहीं.
હા, સબકા બોલી ગયો.
अब ये मेरा सपना है कि सबके सपने सच में કરું.
કરું.
તું તારું નામ બોલી.
હા,
મારું નામ જ એવું તે તને શું કરું?
હા,
તો તમે તાપણો કરવા ન ગયા પછી તમારે બૈરાવાને અલગ કરાય તગારો કાલથી હુઈ જવું છે.
અમારે કાંઈ કરવું નથી.
બૈરાઓ બધા બેઠા છે, જ્યાં જેટલા જેન્ટ્સ બેઠા ને એના બૈરાઓ આ સાઈડ બેઠા છે. ભાઈ તો હજી નીચે જ છે, પણ
જોન.
એનું પેટ દબાતું એટલે મૂકી દે.
તમારું.
બસ બસ થઈ ગયું. એને છે ને નીચે આઝાદ રહેવું ગમે, અને આઝાદ દરેક લોકોને રહેવું ગમતું જ હોય.
પણ આપણે બહાર જાવી ન્યા કેમ એને ઈ આઝાદ રાખવી?
હા, અત્યારે થોડુંક ઢોસા ખાવા ગયા ત્યાં કેમ પછી એને લઈને બેહવું પડે.
ન્યાય નથી બે.
સપના એ પછી છેલ્લે ખાધા ઢોસા. હાલો અનેરી, હાલો હવે આપણે જવું છે. ભાઈના રૂમમાં ડોકાઈ ડોકાઈ જોવે છે. જોવાઈ ગયું
હાલ ટીવી જોયું હોય તો.
ભાઈ. અત્યારે એક મસ્ત બ્લોગ તમને સજેસ્ટ કરું છું કે સિંગ તેલ કેવી રીતના બને છે. જે જે મિત્રો ભાઈ સિંગ તેલ ખાવાનું, જે પ્રદેશમાં રહેતા હોય ને ત્યાંનું તેલ ખાવાનું, એટલે બધા અલગ અલગ હોય, પણ જો તમે ગુજરાતમાં રહેતા હોય તો અહીંયાનું વાતાવરણ સિંગ તેલ ખાવા જેવું છે, એટલે ઈ ખાવાનું હોય તો સિંગ તેલ ભાઈ બને છે કઈ રીતના. માહોલ તો ગુજરાતમાં સિંગ તેલનો ઘણો બધો છે, ક્રેઝમાં છે યાર, ટ્રેન્ડિંગ ટોપ ધંધામાં હો, બિઝનેસમાં ટ્રેન્ડિંગમાં છે એ તેલ. તો કઈ રીતના બને છે જોયું તો બાજુમાં અત્યારે સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.